ગુ.રાજ્ય યોગ બોર્ડ અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે સાણંદ તાલુકામાં વિકાસ વિદ્યાલય ખાતે સૂર્ય નમસ્કાર સ્પર્ધા તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ યોજાઈ હતી કે તેમાં સાણંદ તાલુકાના ગામ અને શહેરમાંથી જુદી જુદી શાળામાંથી તેતાલીસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. સાણંદ લાયન્સ ક્લબના પૂર્વ પ્રમુખ, હાલ અમદાવાદ લાયન્સના સ્પોર્ટ્સ ડાયરેક્ટર દિલાવરસિંહ વાઘેલા, વિકાસ વિદ્યાલયના આચાર્ય યુવરાજસિંહ વાઘેલા તથા યોગ બોર્ડના યોગ કોચ અને ટ્રેનરોએ દીપ પ્રાગટ્ય કરીને સ્પર્ધકોને પોતાની વાણીથી પ્રોત્સાહન પૂરું પાડ્યું. આ સ્પર્ધામાં વિકાસ વિદ્યાલયના સંચાલક સ્ટાફ ગણે સરસ સાથ સહકાર આપ્યો હતો. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ કોચ ખુશાલી બેન પટેલ તથા યોગ ટ્રેનર દીપ્તિબેન જોશી, બીનાબેન પંડ્યા, આયુષભાઈ તથા વ્યવસ્થામાં ચૌહાણ રીટાબેન ચતુર્વેદી, પ્રીતિબેને સેવા આપી હતી. વિજેતા ખેલાડીઓ હવે જિલ્લા કક્ષાએ ભાગ લેવા માટે જઈ રહ્યા છે, ત્યારે જિલ્લામાં વિજેતા થઈ સાણંદનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ. Bureau report, S G I news, Sanand.